અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં હાથમતી નદી પરનો વર્ષો જૂનો પુલ જર્જરિત જાહેર થતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. આના કારણે ભારે વાહનો માટે વૈકલ્પિક ડાયવર્ઝન રોડ બનાવાયો છે, પરંતુ તેની બિસ્માર હાલતને કારણે સ્થાનિકો અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે રહેઠાણકમાં ભારે વાહનો માટે ડાયવર્ઝન આપતા મોટું જોખમ ગણાવતા વિરોધ નોંધાવ્યો છે. ભિલોડાના જાગૃત ગ્રામજનો, વેપારીઓ અને ખેડૂતોની રજૂઆત બાદ વહીવટીતંત્ર દ્વારા એસટી બસ અને ભાર વાહક વાહન ચાલકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી હતી. ઘી ભિલોડા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ પાસેથી હાથમતી નદીમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. ભિલોડાના હાથમતી નદીના પર ડાયવર્ઝન વિરોધ કરાતા સ્થાનિકોએ અર્બુદાનગર સોસાયટી સહિતના રહેઠાણકમાં ભારે વાહનો માટે ડાયવર્ઝન આપતા મોટું જોખમ ગણાવતા વિરોધ નોંધાવ્યો છે.
અહીંયા અમારા વિસ્તારમાં ડાયવર્ઝન આપવાથી અહીંયા એટલા બધા ખાડા, પછી ધૂળ ઉડી ઉડે છે અને એના લીધે અમારા તકલીફો થાય છે. બહુ મોટા જે લોડિંગ સાધનો અહીંયાથી અવર જવર બહુ થાય છે, એના લીધે ફૂલ ઝડપે સાધનો જાય છે, એના લીધે અકસ્માતનો એટલો ભય છે અને ધૂળ ઉડે છે, એના લીધે અમારા સ્વાસ્થ્ય ઉપર નુકસાન થઈ રહ્યું છે અને બધી બીમારીઓ આવી રહી છે. તો એના માટે સરકારને વિનંતી છે અને અધિકારીઓને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ધ્યાન લઈ અને અમારું આ કામ થાય અને ઉપર રસ્તા ઉપર ડામર થાય, ખાડા પુરાય અને તાત્કાલિક ધોરણે ધ્યાન લઈ એવી વિનંતી કરીએ છીએ અમે ગામ વતી.
અહીંયા રેસિડેન્સ વિસ્તારમાં ડાયવર્ઝન આપી છે, તો બહુ મોટા મોટા સાધનો, મોટા મોટા ટ્રક જાય છે, તો બહુ ધૂળ ઉડે છે. બહાર નીકળીએ તો શ્વાસ લેવામાં તકલીફ પડે છે. ઘરમાં પણ બહુ ધૂળ આવે છે, તો રસ્તો સારો કરી આપો કે તો ડામર રોડ બનાવી આપવા વિનંતી છે.
જે ડાયવર્ઝનનો પુલ ઉપર જે ડાયવર્ઝન કરીને આ બાજુ રસ્તો આપ્યો છે, એના કારણે અમને બહુ તકલીફ થાય છે. અમારા ઘરમાં બધે બહુ ધૂળ માટી ઉડે છે. અમને બહાર જે છોકરાઓને બહાર રમતા મોકલતા બીક લાગે છે. બહાર રોડ ઉપર એટલા મોટા મોટા સાધનો નીકળે છે, ગટર લાઈનો બધી તૂટી ગઈ છે, રોડ બધા બગડી ગયા છે, તો એનો જલ્દીથી જલ્દી.
જોકે આ ડાયવર્ઝન રોડ પર મોટા ખાડા પડી ગયા છે અને ગટરના ઢાંકણા તૂટી ગયા છે. ગટરો ઉભરાવાને કારણે અસહ્ય દુર્ગંધ ફેલાઈ છે, તેમજ માટીના રજકણો ઉડવાને કારણે હોસ્પિટલ, ગેસ એજન્સી સહિતના આસપાસના રહેઠાણક વિસ્તારોના પ્રજાજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ભિલોડા ગામના સામાજિક કાર્યકર નારાયણભાઈ ચૌધરી અને કલ્પેશભાઈ ચૌધરી સહિત ગ્રામજનો ખખડધજ આરસીસી રોડ પર ડામર રોડ બનાવવાની અને વ્યવસ્થિત સમારકામ કરવાની માંગ કરી છે. તેમણે ચેતવણી ઉચ્ચારી છે કે જો વહીવટીતંત્ર દ્વારા સત્વરે યોગ્ય વ્યવસ્થા કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે લડત આપીને વાહન વ્યવહાર સદંતર ઠપ કરી દેવામાં આવશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.